નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બામણિયા, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ સાથે. આજે આપણે જોઈશું મહત્વના સમાચાર. ધોળકામાં પીરે તરીકત હઝરત સૈયદ મહીયુદ્દીનમિયાં બાવા હુસેનીની સંદલ શરીફમાં ચાહકો ઉમટ્યા. ધોળકામાં પીર હઝરત શાહ દાદાની દરગાહ કમ્પાઉન્ડમાં આવેલ પીરે તરીકત હઝરત સૈયદ મહીયુદ્દીનમિયાં બાવા હુસેનીમાં ચૌદમા વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે પીરે તરીકત હઝરત સૈયદ મહીયુદ્દીનમિયાં બાવા હુસેનીના આસ્તાના ખાતે મુસ્લિમ ધર્મગુરુ જનાબ સૈયદ હુઝુન મિયા બાવા સાહેબના માર્ગદર્શન હેઠળ સૈયદ સાદાતો અને હુસેની પરિવારના સભ્યોની ખાસ હાજરીમાં પવિત્ર સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી, જેમાં પીરે તરીકત હઝરત સૈયદ મહીયુદ્દીનમિયાં બાવા હુસેનીના ચાહકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મઝાર શરીફ ઉપર ચાદર પેશ કરવામાં આવી હતી અને દેશ દુનિયામાં પ્રેમ, શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે અને લોકો તંદુરસ્ત રહે તે માટે ખાસ દુઆ માંગવામાં આવી હતી. આ ઉર્સ નિમિત્તે શ્રદ્ધાળુઓને નિયાઝનું વિતરણ કરાયું હતું.
dholka ખાતે ઔલાદ કુતબુલ ગુજરાત મુજદ્દિદ આલા શેખુલ ઇસ્લામ હૈદર સાની ઉસ્તાદુલ બસર શાહ વસીઉદ્દીન અલવીઉલ હુસૈની ગુજરાતી સત્તારી રહેમતુલ્લાહ અલૈહની આલો ઔલાદ હજરત પીર તરીકત મહીઉદ્દીન અલવીઉલ હુસૈની dholka ખાતે પીર તરીકત મહીઉદ્દીન બાવાનો ચૌદમો ઉર્સ મુબારક આજે અમે ઉજવ્યું સોળ સફરે. તેમાં બિલખુસૂસ અમારા સાહિબ સજ્જાદગાહ હાજી હુસનુદ્દીન બાબા સાહેબની જેરે સરપરસ્તીમાં આ સંદલ શરીફ, ઉર્સ શરીફ તમામ ધોળકાના સાદાત ઇકરામ, તમામ ધોળકાના અમારા હુસૈની ખાનદાનના તમામ પરિવારના સૈયદો સાદાત અને dholka ખાતે તમામ આવેલા અમારા તમામ મુરીદો ભાઈઓ અને તમામ ચાહક મહીઉદ્દીન બાવાના dholka ખાતે પીર હજરત શાહ બાવાની દરગાહ કમ્પાઉન્ડમાં હાજર રહ્યા અને ત્યાં આસ્થાના પાક પર મઝાર પર સંદલ શરીફની રસ્મ અદા કરવામાં આવી. બિલખુસૂસ તેમાં dholka શરીફ અને દુનિયાભરમાં તમામ લોકોને સેહત તંદુરસ્તી, અમન, ચેનો, સુકૂનની બિલખુસૂસ દુઆ કરવામાં આવી.